દિલ્હીનું તેડું અને ઓળખે સારી રીતે અકબર ને દુર્સોધી, પણ કવિતા રાણાની કરેલ. 72 દુઆ તો રૂગા એક અડીડા છે, 72 76 બિરદ છહુતેરી તેડાયા આયા આયા એટલે દિલ્હીમાં તો હાંકણું હોય, વૃદ્ધ આદમી હોય ને તો એને બોલવા હાટું પછી હાંકણું હાંકલ ઝાલીને ઊભું પડે, બેઠા બેઠા ન બોલાય દિલ્હીની કચેરીમાં. અને દુર્સોધી ગયા ગયા એટલે હું તો કવિતાથી વાત કરતા કે જીભે જોર દાતા કરતા ના, અમારી જીભે અમે બળુકા પણ પગ પતળા પાતસા, અમારા પગ બહુ મજબૂત ન હોય, પગ અમે ઊભીને અદબ ભરીને એ નહીં થાય અમારાથી. જીભે જોર જાતક તણે અને પગ પતળા પાતસા, હવે તો અમે અકબર શાહ. બે વાતો થયું. અર્થ તો કવિના એવા કે તું અકબર શાહ છો ને એ હું અકબર શાહ જેવો થયું કે અમે અકબર શાહ હવે બેઠા બેઠા બોલશું.
વાહ વાહ.
તો કે છૂટ દો એને ભલે બેઠા બેઠા બોલે, અને બેઠા બેઠા તો 76 દુઆ છે. તે કે આ રાજા બધા ભેળા તો કર્યા છે, ભૂપત કે ભેળા ગયા તે આ તો ઘણા બધાને કર્યા છે ભેળા, પણ હાથ ના આવે એક ઈ તો પોરહ રાણ પારહમણી છે ને ઈ નથી. બાકી અકબર પથ્થર અનેક આ પાણા છે કે બધા.
વાહ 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 વાહ.
અને એને કહી દીધું અકબર પથ્થર અનેક અને ભૂપત કે ભેળા ગયા, પણ હાથ ના આવે એક
વાહ વાહ.
પારસ
પારસ રાણ પ્રતાપસિંહ.
વાહ વાહ.
વાહ રે
એટલે અમે હવે બેઠા બેઠા રામ રામ કરીએ જઈએ.
અને બાપુ પછી અકબરે કાંઈ કીધું હતું ને ધર વડી અંબર જડા એ કાંઈ છે?
ધર ધર દાદી મોત તો હંધાઈને આવે અને કવિ હોય એને તો મોત આવે, અને કવિ લખે નહીં તો કવિ નહીં. રાવણે કવિતા લખી છે, રાવણ કવિ હતો. કેવી કવિતા રાવણની, શંકરની કવિતા. પછી અકબરે કવિ હતો. રાણો માનસિંહ, કહા રામ, આ માનસિંહની કવિતા, કહા રામ કહા લખણ નામ રહિયો રામાયણ.
રામાયણ.
અને કહા કૃષ્ણ બળદેવ, કૃષ્ણ ભગવાન ક્યાં બલદેવ ક્યાં?
વાહ વાહ.
એના વથાણ ગાયું નંદ રાજાના મકાન ક્યાં?
ક્યાં?
નથી. દશરથનું ડેલિયું નથી. તો ઈ કહા રામ કહા લખણ નામ રહિયો રામાયણ, પણ રામાયણ લ્યો તો એમાં એનો બધો વૃત્તાંત બોલે, ઇતિહાસ બોલે.
વાહ વાહ.
કહા કૃષ્ણ બલદેવ પ્રગટ ભાગવત પુરાયણ.
પુરાયણ.
એમ વાલ્મીક કવિ, મહાન કવિ વાલ્મીક, શુકદેવ, વાલ્મીક શુક વ્યાસ અને વેદ વ્યાસ. વાલ્મીક શુક વ્યાસ જો કથા કવિતા ન કરંતા.
કરંતા.
જો એણે આ કાંઈ કથાઓ કવિતાઓ લખ્યું ન હોત, જો કથા કવિતા ન કરંતા, તો કવણ સ્વરૂપ સેવતા. એ માણસ કે સેવા કેની કરત?
કેની કરત?
અને ધ્યાન મન કવણ અને તમે ધ્યાન આ માળા ફેરવી હોય તો કેની માળા ફેરત?
ધરંતા. વાહ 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 બાપુ વાહ.
ધ્યાન મન કવણ ધરંતા, જસ અમર નામ. આ જીવન છે ને, જસ જીવન ને અપજસ મરણ, કર દેખો સહુ કોઈ.
કોઈ.
કહા લંકાપતિ લે ગયો ને કરણ કહા ગયો કોઈ.
વાહ મણિલાલ બાપુ ગઢવી વાહ. વાહ મણિલાલ ગઢવી વાહ.
જસ અમર નામ, જસ અમર નામ કેનું રે? અમર નામ રે એનું જે જસ કમાણો હોય ઈ. અને જસ મોગું છે, જસ ધ્યાન કરવું છે, એમ હેલું નથી. જસ નકે તો ભેળે તો દુનિયા ભાગ. હારા બહુ હોંઘી હોત તો ભેળે તો દુનિયા ભાગ, પણ આ તો હર હાટે હો ભાગ, એ હાથો આ તો માથા હાટે મારા હાટે આ કે હેઠું નથી નામ ના કમાવી.
હોરઠિયો ભણે.
તો જસ અમર નામ ચાહો, રાણે રાજજીએ કીધું કે જસ અમર નામ ચાહો જી કે કોઈ પણ જો જસ ચાહતા હોય, અમર નામ રાખવા ચાહતા હોય, જસ અમર નામ ચાહો જી કે તો સુનો સજીવન અખરા.
અખરા.
હે કે જીવતા અખર સાંભળો. સુનો સજીવન અખરા, રાજસિંહ કહે જગ રાણ રો પૂજો પાવ
કવેસરા, કવેસરા, વાહ બાપુ.
એના તો પાગ પૂજો. એ તમારે માળા ફેરવાય થાય છે અને તમે ધ્યાને ધરો છો ને આ બધું કરો છો. ધર જાડી ને જાડા અંબર, આ વાત કરી.
બરાબર.
અને એથી જાડા અંબર જોઈ. આ ધરતી બહુ જાડી છે.
વાહ રે વાહ.
આ ઢીંગી છે ધરતી, ધર જાડી. અને પછી એથી મોટો તો આકાશ છે કે જેમાં આ બધા
હમાઈ ગયા.
હમાઈ ગયા. ધર જાડી ને જાડા અંબર, અને એથી જાડા ચારણ જોઈ. એથી જાડો જો હોય, ત્રીજા નંબરનો જાડો, તો ચારણ જાડો છે. અને એથી તો જાડો અલ્લાહ. બાકી હવે અવર ન જાડા કોઈ. જાડા તો ત્રણ જ છે ને બાકી માથે અલ્લાહ જ છે.
એ સૌથી જાડો.
જાડો છે. બાકી હવે બીજા આ જાડા કોઈ નથી કે.
વાહ બાપુ વાહ. વાહ.
લાખ પાહા દીધા હો.
હે.
કવિરાજ, તમારા લાખ બહાર કે લેવા પડે, તારા બાપને લેવા પડે. મારી કવિતા કરી અને મને મોજ ના આવે? લાખ બહા બેવડીને 2 લાખ બહા બહા કરવા પડ્યા બાદશાહને.
એ વખત.
અને એણે એનું પ્રમાણ દેખાડ્યું. એટલે કવિયાના તો ભાઈ આવી વાત છે બાપા.
મિત્રો, સ્વાગત છે તમારું. આજે અહીંયા કવિરાજ મણિલાલ ભા, હું તો એમને કાકા કહું છું, એમને પૌત્રના લગ્ન પ્રસંગે અમે બધા અહીંયા ભેળા થયા છીએ. તો આપને થોડી વાર માટે મણિલાલભાઈ મોજ કરાવી, આપે સાંભળીએ છીએ. તો મળતા રહેશું ફરી ક્યારેક, ત્યાં સુધી જય માતાજી.